તમારો પહેલો પ્રશ્ન છે, ભારતમાં સૌથી પહેલું આધાર કાર્ડ કોનું બન્યું હતું? તમારા વિકલ્પો છે એ રંજના સોનાવાલે, બી ઇન્દિરા ગાંધી, સી સોનિયા ગાંધી, ડી નરેન્દ્ર મોદી. તમારો સાચો જવાબ છે એ રંજના સોનાવાલે. તમારો બીજો પ્રશ્ન છે, ભારત રત્ન કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ સોનું, બી તાંબુ, સી લોખંડ, ડી ચાંદી. તમારો સાચો જવાબ છે બી તાંબુ. તમારો ત્રીજો પ્રશ્ન છે, ભારતની સૌથી પહોળી નદી કઈ છે? તમારા વિકલ્પો છે એ બ્રહ્મપુત્રા, બી ગોદાવરી, સી નર્મદા, ડી ગંગા. તમારો સાચો જવાબ છે એ બ્રહ્મપુત્રા. તમારો ચોથો પ્રશ્ન છે, સોનાની ટોયલેટ કયા દેશના લોકો વાપરે છે? તમારા વિકલ્પો છે એ America, B Japan, C Bharat, D Saudi Arab. તમારો સાચો જવાબ છે ડી સાઉદી અરબ. તમારો પાંચમો પ્રશ્ન છે, કયું ફૂલ બાર વર્ષ પછી ખીલે છે? તમારા વિકલ્પો છે એ નાગપુષ્પ, બી સર્પગંધા, સી રેફલેશિયા, ડી નીલકુરુંજી. તમારો સાચો જવાબ છે ડી નીલકુરુંજી. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, ડુંગળીનું ઉત્પાદન સૌથી વધુ કયો દેશ કરે છે? તમારા વિકલ્પો છે એ ભારત, બી ચીન, સી અમેરિકા, ડી જાપાન. તમારો સાચો જવાબ છે એ ભારત. તમારો સાતમો પ્રશ્ન છે, ચા પીવાથી કઈ બીમારીનો ખતરો રહે છે? તમારા વિકલ્પો છે એ diabetes, B cancer, C pyorrhoea, D acidity. તમારો સાચો જવાબ છે સી પાયોરિયા. તમારો આઠમો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી વધારે જંગલ વિસ્તાર ધરાવતો જિલ્લો કયો છે? તમારા વિકલ્પો છે એ ડાંગ, બી ખેડા, સી પોરબંદર, ડી દાહોદ.
તમારો સાચો જવાબ છે એ ડાંગ. તમારો નવમો પ્રશ્ન છે, કયા ઝાડના પાન હીરા કરતાં પણ મોંઘા છે? તમારા વિકલ્પો છે એ લાલ ચંદન, બી ગરમાળો, સી ખજૂરી, ડી કોંટ્રી. ડી કોંટ્રી. તમારો દસમો પ્રશ્ન છે, કેળા ખાવાથી શરીરનું કયું અંગ મજબૂત થાય છે? તમારા વિકલ્પો છે એ આંતરડા, બી ફેફસા, સી લીવર, ડી અન્નનળી. તમારો સાચો જવાબ છે એ આંતરડા. તમને અમારા પ્રશ્નો કેવા લાગ્યા તે અમને કોમેન્ટમાં જણાવો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.